ગુજરાતમાં બેરોજગારીના ચિંતાજનક આંકડા દિવસે ને દિવસે સામે આવી રહ્યા છે. ગુજરાત સરકાર ઘણા અંશે રોજગારી આપવામાં સફળ પણ નીવડ્યું છે, પરંતુ હજુ આંકડા ચિંતાજનક કહી શકાય તે રીતે સરકારી ભરતીઓમાં ફોર્મ ભરાઈ રહ્યા છે. તે જોતા તો સ્પષ્ટ થાય છે કે રોજગારી માટે આજનો યુવાધન વલખા મારી રહ્યો છે. જો કે એ વાત પણ નકારી ન શકાય કે ગુજરાત સરકારે ભરતીઓ નથી કરી. ગુજરાત સરકારે ઘણા બધા વિભાગોમાં સમયાંતરે ભરતીઓ કરી છે, તેમાં કોઈ બેમત નથી. હમણાં જ તાજેતરમાં ગુજરાત સરકારે ગુજરાત પોલીસ અને ગુજરાત ગૌણ સેવા દ્વારા મોટી સંખ્યામાં ભરતી બહાર પાડી હતી, જેમાં લાખોની સંખ્યામાં યુવાનોએ ફોર્મ ભર્યા હોવાની વિગતો બહાર આવી છે. જુઓ અમારા ખાસ અહેવાલમાં ગૌણ સેવાની ક્લાર્કની ભરતીમાં કેટલા યુવાનોએ ફોર્મ ભર્યા અને કેટલા લોકોએ આપી પરીક્ષા.
ગૌણ સેવાએ બહાર પાડી હતી ભરતીની જાહેરાત. ગૌણ સેવા પસંદગી મંડળની એકવીસ કેડરમાં બહાર પડાઈ હતી ભરતીની જાહેરાત. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઓનલાઈન મંગાવી હતી અરજીઓ. ગૌણ સેવાએ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા માટે બહાર પાડી હતી ભરતી. પાંચ લાખ ઓગણીસ હજાર ઉમેદવારોએ ભર્યા હતા form. Junior clerk, senior clerk તથા હેડ ક્લાર્કની જગ્યાઓ પર પડી હતી જાહેરાત. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અલગ અલગ એકવીસ કેડર માટે પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે ભરતી બહાર પાડી હતી. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થયા હતા, જેમાં પાંચ લાખ ઓગણીસ હજાર ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ ભર્યા હતા. આ આંકડો પણ ચિંતાજનક કહી શકાય. જો કે આ બેરોજગારી કે પછી સરકારી નોકરીઓની ઘેલછા છે, પણ આંકડો ચોક્કસ ચિંતાજનક કહી શકાય, કેમ કે લાખો ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આ તમામ લોકોને ઘેલછા હોય એવું પણ કહેવું મુનાસિબ નથી, કેમ કે હજારોની સંખ્યામાં ભરતી સામે લાખોમાં ફોર્મ ભરાઈ રહ્યા છે. આવી જ પરિસ્થિતિ ગુજરાત પોલીસ ભરતીમાં પણ જોવા મળી હતી. બાર પાસ પર ભરતી હોય, પછી સ્નાતક પર ભરતી હોય, પરંતુ ભરતીમાં સાયન્સ, એન્જિનિયર તેમજ ઉચ્ચ ડિગ્રીના ઉમેદવારો પણ સરકારી નોકરી મેળવવા લાઇનમાં આવી રહ્યા છે. એક બાજુ જોઈએ તો એન્જિનિયર પોતાની ફિલ્ડમાં લાખોનો પગાર છોડી કેમ સરકારી નોકરીમાં મહિને વીસ કે ત્રીસ હજાર લેવા આવી રહ્યા છે? આ જોતા એ સમજી શકાય કે ક્યાંક ને ક્યાંક રોજગારીનો અભાવ ચોક્કસ છે. ઘણા અંશે બની શકે કે ઘેલછા હોઈ શકે, પણ લાખો ઉમેદવારોમાં ઘેલછા હોય એ કહેવું યોગ્ય નથી. ગૌણ સેવાએ બહાર પાડેલી ભરતીની પરીક્ષા પણ શાંતિપૂર્વક વાતાવરણમાં પૂર્ણ થઈ ચૂકી છે અને આ પરીક્ષામાં પણ પાંચ હજાર પાંચસો ચોપનની જગ્યા સામે ત્રણ લાખથી વધુ ઉમેદવારો પરીક્ષા આપી હતી.
ગૌણ સેવા મંડળની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં થઈ સંપન્ન. એકવીસ કેડરની પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા માટે પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થઈ. ત્રણ લાખ ચાલીસ હજાર ઉમેદવારોએ આપી પ્રાથમિક પરીક્ષા. જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક તથા હેડ ક્લાર્કની પ્રાથમિક પરીક્ષા થઈ પૂર્ણ. પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થતા ઉમેદવારોએ હાશકારો અનુભવ્યો. ઓગણીસ દિવસમાં એકોતેર શિફ્ટમાં લેવાઈ હતી પ્રાથમિક પરીક્ષા. પરીક્ષામાં કોઈ ગેરરીતિનો બનાવ સામે આવ્યો નથી. ગુજરાત ગૌણ સેવાએ બહાર પાડેલી ભરતીની પ્રાથમિક પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ ચૂકી છે, જેમાં ત્રણ લાખ ચાલીસ હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. આ પરીક્ષા પણ ઓનલાઈન લેવામાં આવી હતી. ઓગણીસ દિવસમાં એકોતેર શિફ્ટમાં પ્રાથમિક પરીક્ષા લેવાઈ હતી. રાહતના સમાચાર એ છે કે આ ભરતીમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ સામે આવી નથી. આ પરીક્ષા ગ્રુપ એની યોજાઈ હતી, જ્યારે હવે આગામી સમયમાં ગ્રુપ બીની પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. ગ્રુપ બીની પરીક્ષા સપ્ટેમ્બરમાં યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ત્રીસ જૂન સુધી કામગીરી પૂર્ણ કરવામાં આવશે. ગ્રુપ બી અને ગ્રુપ એનો સિલેબસ વેબસાઇટ પર મુકાયો છે, તેમજ મેરિટ બનાવી પરિણામની જાહેરાત જુલાઈમાં કરવામાં આવશે. ગ્રુપ એમાં એક હજાર નવસો છવ્વીસ જગ્યાઓ સામે સાત ગણા એટલે કે તેર હજાર ચારસો બ્યાસી ઉમેદવારોને મેરિટમાં સમાવેશ કરાશે, જ્યારે ગ્રુપ બીમાં ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યા સામે પચીસ હજાર ત્રણસો છન્નુંથી વધુ ઉમેદવારોને મેરિટમાં સમાવેશ કરવામાં આવશે. સરકાર માટે ચિંતાજનક વિષય કહી શકાય એમાં કોઈ બેમત નથી. ગુજરાત સરકાર રોજગારીમાં વધારો કરી શકાય અને વધુમાં વધુ લોકોને રોજગારી આપી શકાય તે માટે વાઇબ્રન્ટનું પણ આયોજન કરવામાં આવે છે. ગુજરાત સરકાર સતત પ્રયત્નશીલ જોવા મળે છે, પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક જોઈએ તો સરકાર રોજગારી આપવામાં એ મુજબ સફળ નીવડી નથી. ત્યારે સરકારે હજુ પણ આ દિશામાં ચોક્કસથી ગંભીરતાથી વિચારવા જેવું છે.
જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણની પાંચ હજાર પાંચસો જગ્યાઓ, જે એકવીસ સંવર્ગની જગ્યાઓ છે, તેની ભરતી માટે પાંચ લાખ ઓગણીસ હજાર આઠસો વીસ ઉમેદવારોએ ઓનલાઈન એપ્લિકેશન કરી હતી. તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજથી કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી રોજની ચાર શિફ્ટની પ્રમાણે આ પરીક્ષા શરૂ કરવામાં આવી હતી. સામાન્ય લોકસભાની ચૂંટણીની આદર્શ આચારસંહિતા અન્વયે છ દિવસની પરીક્ષાઓ મુલતવી રાખવામાં આવી, જે ગુજરાતમાં મતદાન દિવસ પૂરો થયા પછી ફરીથી એક વખત આયોજન કરવામાં આવ્યું અને ગઈકાલે એટલે કે તારીખ વીસ મે બે હજાર ચોવીસના રોજ આ પરીક્ષા કાર્યક્રમ સારી રીતે સંપન્ન થયેલો છે. ગ્રુપ એની એક હજાર નવસો છવ્વીસ જગ્યાઓ અને ગ્રુપ બીની ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યાઓ એમ મળીને કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ ભરવા માટેની આ પ્રિલિમિનરી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાઓ ખૂબ સારી રીતે પૂરી થઈ છે.
આ પરીક્ષામાં ત્રણ લાખ ચાલીસ હજાર આઠસો સુડસઠ ઉમેદવારોએ પરીક્ષા આપી છે, એટલે કે જે કુલ ઉમેદવારો છે એનાથી છાસઠ ટકા ઉમેદવારો આ પરીક્ષામાં હાજર રહ્યા છે અને આ પરીક્ષા આપેલી છે. આ પરીક્ષા કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી, ગેરરીતિનો એક પણ કેસ બન્યો નથી અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ પરીક્ષા સંપન્ન થયેલી છે.
ગુજરાત સરકારમાં અત્યાર સુધીમાં મોટા પાયે સરકારી નોકરીઓ માટે ભરતીઓ કરવામાં આવી છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ગુજરાત સરકારે ભરતી કરવા માટે બોર્ડની પણ રચના કરી છે. ગુજરાત સરકારની વર્ગ ત્રણ સુધીની ભરતી કરવાની જવાબદારી ગૌણ સેવાને સોંપવામાં આવી છે, જ્યારે વર્ગ એક અને વર્ગ બેની ભરતી કરવાની જાહેરાત જીપીએસસીને સોંપવામાં આવી છે. જીપીએસસી દ્વારા વાર્ષિક કેલેન્ડર પણ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારે છેલ્લા દસ વર્ષમાં અસંખ્ય ભરતીઓ કરી તે માટે પણ ગુજરાત સરકારને સલામ છે, પરંતુ સરકારે એક વખત આ ચિંતાજનક આંકડા પર ગંભીર વિચાર કરવો પણ એટલો જ જરૂરી છે. જોઈએ હવે કે ગુજરાત સરકાર ક્યારે બેરોજગારી જેવા પ્રશ્ન મામલે વિચારણા કરે છે.